જશોદાબેન, ક્યાંથી આવો તમે?
હું અહીંયા અમદાવાદ ઈસનપુરથી.
બરોબર. અહીં શેના માટે દવા લઈ ગયા હતા?
હું Weight loss માટે અને દુખાવો શરીરમાં થતો હતો.
હમ બરોબર. દવા લીધે હાલ કેટલો ટાઈમ થયો?
દવા લીધે બે ત્રણ મહિના થયા.
બે ત્રણ મહિના થયા. અને કેટલો ફાયદો લાગે તમને શરીરમાં?
સિત્તેર એંસી ટકા ફાયદો છે.
બરોબર. શું તકલીફ થતી તમને?
મને વેટ બહુ હતું મારું, ત્રાણું કિલો વજન થઈ ગયું.
હમ અને કેટલું થયું અત્યારે?
હાલ બ્યાસી કિલો, દસ કિલો વજન ઉતર્યું છે.
બે વજન ઉતર્યું છે. બીજું?
અને બીજું, શરીરમાં દુખાવા બિલકુલ ઓછા થઈ ગયા છે.
હમ એમાં કેટલા ટકા?
એમાં બી એંસી ટકા છે.
એસી ટકા. શું શું દુખાવામાં તકલીફ થતી તમને?
દુખાવામાં શું, આમ ઊભું ના થવાય જલ્દી ને એવું.
ઊભું ના. હમ બરોબર. બીજું શરીરમાં કેવું લાગે?
શરીરમાં બહુ સારું, ફ્રી રહેવાય એમ.
ફ્રી રહેવાય. સરસ, તમને સરસ રિઝલ્ટ મળ્યું.
હા,
હજી પણ સારું મળશે એવા અમારા પ્રયાસો રહેશે. તમે લોકોને શું કહેશો દવા વિશે?
ત્યાં આયુર્વેદિક દવા અમૃતાલયમાં બહુ સારું મળે છે અને બહુ સારું થાય છે.
હમ બરોબર, સરસ. જય દ્વારકા.
શબ્દોમાં સાંભળીશું. પ્રવીણાબેન, આપ ક્યાંથી આવો છો
હું ગોદાવરી આવું છું.
અને આપે અહીંયા શેના માટે દવા લીધેલી?
Weight loss માટે.
અને વેટ લોસમાં આપને શું ફાયદો થયો?
વેટ લોસમાં મારું વેટ ઓછું થયું, પ્લસમાં ઢીંચણમાં દુખાવો ઓછો થયો અને બેક પેઇન ઓછું થયું.
હાજી, અને સોજામાં?
હા, સોજામાં પણ ફરક પડ્યો.
અને આપનું Weight loss કેટલું થયું? કેટલા કિલો Weight loss થયું?
મારું સ્ટાર્ટ હતું એટલે એકસો ચારથી હું સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે નાઇન્ટી સેવન સુધી આવી પાંચ મહિનામાં.
મતલબ કે દસ કિલો તમારું Weight loss થયું છે. વન સિક્સ ઝીરો સિક્સથી ચાલુ થયા છો તમે, બરાબર ને?
હા.
સરસ સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. મેઘાબેન, આપ ક્યાંથી આવો છો અને આપે અહીંયા Weight loss માટે દવા લીધેલી?
કલોલથી. હા,
કેટલો સમય થયો અમારી દવા લીધે?
બે મહિના.
બે મહિનાની અંદર કેટલું Weight loss થયું આપનું?
બાર કિલો.
બાર કિલો Weight loss થયું છે. આના પહેલાં કોઈ ટ્રાય કરેલો તમે?
હા, ઘણી બધી વસ્તુ.
એમાં આવું ક્યાંય રિઝલ્ટ મળ્યું છે?
રિઝલ્ટ તો મળ્યું હતું, પણ બંધ કર્યા પછી ફરીથી એના એ રિપીટ ડબલ થઈ ગયું વજન મારું.
બરાબર, એટલે મતલબ રિઝલ્ટ નહીં, પૈસા ગયા, બરાબર ને?
પૈસા ગયા.
આજે આપણી બે મહિનાની અંદર તમારું બાર કિલો Weight loss થયું છે.
હમ
બોડીમાં કેવું લાગે છે?
સારું લાગે છે હવે થોડું, એમ કામ ને બધું થઈ શકે છે.
અને આજે તમે બાળકો માટે પણ સુવર્ણ પ્રાશન લીધું છે, બરાબર ને?
હા,
સરસ. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
અહીંયા ઘણી બધી વસ્તુની દવા મળે છે, તો આવવું જોઈએ, એક વિઝિટ તો કરવી જોઈએ બધાએ.
અને ખાસ વેટ લોસમાં તમને?
હા, એ તો લેવું જ જોઈએ.
આપ ક્યાંથી આવો છો?
ખંભાતથી.
ખંભાતથી આવો છો. આપને શું તકલીફ હતી?
ફેટી લીવરની તકલીફ હતી, પછી ગેસ, એસિડિટી, કબજિયાત.
હાજી હાજી.
સારું મને સારું.
પછી weight loss અને સ્ટોન, કિડનીમાં સ્ટોન હતું, પથરી હતી.
Weight loss, સ્ટોન, કિડનીમાં પથરી હતી, પ્રોસ્ટેટ ગ્રંથિમાં સોજો રહેતો હતો.
હવે હાજી હાજી. હવે આ બધી તકલીફ આપને કેટલા સમયથી હતી?
લગભગ છ બાર મહિના.
એની સારવાર તમે બીજે કરાવેલી?
પહેલાં કરાવેલી હતી, પછી મતલબ ખ્યાલ આવે અહીંયાનો, અહીંયા માટે આ જગ્યા પર હું મેં કોન્ટેક કરીને દવા લીધી.
હાજી,
મને એક મહિનામાં થોડી રાહત મળી સારી.
બરાબર. હવે જે કિડનીમાં સ્ટોન હતું અંકલ, એના કારણે તમને જે દુખાવો જે થતો એમાં કેવું છે અત્યારે?
હમ સારું છે અત્યારે.
અને પ્રોસ્ટેજમાં સારું છે.
પ્રોસ્ટેટમાં પણ સારું.
અને વેટ લોસમાં તમે કોર્સ અહીંથી લીધેલો તો વજન કેટલું ઘટ્યું આપનું?
હા હા, ઓછું. હા, મને ત્રણ કિલો ઓછું થયું છે.
ત્રણ કિલો આપનું વેટ પણ ઓછું થયું છે. અત્યારે બોડીમાં કેવું લાગે છે?
સારું, એકદમ હલકી હલકી લાગે છે.
સારું લાગે છે, સરસ. એક શાંતિબેન, આપ ક્યાંથી આવો છો?
હું અહીંથી જ આવું છું, ગેલેક્સીથી.
અને
અને મને માથાનો દુખાવો હતો Migraine નો. અત્યારે સારું છે. મને નવ વર્ષનો હતો, ત્રણ દિવસમાં જ રિઝલ્ટ મળ્યું મને અને એકદમ સારું છે અત્યારે.
બરાબર. હવે આજે નવ વર્ષથી તમને જે Migraine ની તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
મને માથામાં ઝટકા આવતા હતા, ગરદનમાં દુખાવો થતો હતો, હાથમાં દુખાવો થતો હતો. અને ડૉક્ટર કહેતા હતા કે તમારે મણકો ઘસાય છે અને ઓપરેશન કરવું પડશે, આવું બધું કહેતા.
અને ઓપરેશનનો ખર્ચો તમને કેટલો કહેલો?
અને ઓપરેશન પચાસ હજાર.
બરાબર. પછી તમે અહીંયા આવ્યા.
પછી હું અહીંયા આવી,
અમારી દવા આપે કેટલા સમય સુધી કોર્સ પૂરો કર્યો?
ત્રણ મહિનાનો કોર્સ કર્યો મેં,
ત્રણ મહિનાનો પૂરો કોર્સ કર્યો અને તમારી સંપૂર્ણ તકલીફ દૂર થઈ ગઈ.
પૂરો કર્યો, સંપૂર્ણ દૂર થઈ ગયું.
દવા બંધ કરે કેટલો સમય થયો?
દવા બંધ કરે સાત મહિના થયા.
ફરી રિપીટમાં તકલીફ આવી નથી?
નથી, ના, નથી આવી.
જે રિઝલ્ટ મળ્યું એમનું એમ છે, બરાબર ને?
એમને એમ છે. હા
જે Migraine ના કારણે નવ વર્ષથી તમે જે હેરાન થઈ રહ્યા હતા, આજે એમાં તમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
હા, એકદમ સરસ.
સરસ. અને
બેન, અહીંયા ચાંદી પડી હતી, બરાબર?
હમ. બરોબર.
ચાંદી પડી અને તમારે અહીંથી દવા લીધી, એના લીધે મને ઘણો આરામ થઈ ગયો. લગભગ હવે મટી પણ ગયું.
હમ. બરોબર. કેટલા ટાઈમથી દવા લો છો તમારે એની?
હું આ લગભગ ચાર મહિનાથી.
બરોબર. અને તમને આ મોઢામાં જે ચાંદી પડી, ગેસની તકલીફ હતી, એસિડિટી, એ બધું કેટલા ટાઈમથી તકલીફ હતી તમને?
એમાં એ તો બેન દસ વર્ષની તકલીફ હતી.
બરોબર. બીજે ક્યાંય તમે દવા કરાવડાવી હતી?
ના બેન, ના.
બીજે ક્યાંય નહીં બતાવડાયું? બરોબર. અને અહીંયા?
પણ જે ચાંદી બતાવી ને બીજા, પણ કંઈ આરામ ન થયો, પણ તમારી દવાથી આરામ થઈ ગયો.
હમ. બરોબર. હમ હમ. અને આપણી દવાથી કેટલા મહિનાનો કોર્સ કર્યો તમે?
આ આ ચાર મહિના બેન.
ચાર મહિના. અને ચાર મહિના દવાથી તમને કેટલો ફરક લાગે છે અત્યારે?
હા, રિઝલ્ટ બેન કમ્પ્લીટ મટી ગયું.
હમ. કેટલા ટકા ફરક લાગે?
મને નેવું નેવું ટકા.
નેવું ટકા ફરક લાગે.
ગૌરાંગભાઈ, આપ ક્યાંથી આવો છો?
હું દહેગામથી આવું છું.
અને હાજી, ડાયાબિટીસ માટે દવા.
બે બે મહિના પહેલાં મારે ફાસ્ટિંગનું ડાયાબિટીસ હતું બસો ને બાસઠ થ્રી પ્લસ બતાવ્યું હતું અને આપણા ત્યાં અમૃતાલયની ટેબ્લેટ ચાલુ કરવાથી એક મહિના પછી એ સીધું આવી ગયું એકસો ને બાસઠ ઉપર, એકસો ને બેતાલીસ ઉપર, સોરી.
હમ
અને ત્યાર પછી એક મહિનાનો બીજો કોર્સ કરવાથી એનું રિઝલ્ટ એકસો ચોવીસ સુધી મળ્યું છે. અને હવે આપણી ગણતરી એવી છે કે બને તેટલું એકસો દસની કે સોની અંદર જાય એવું રિઝલ્ટની આશા સાથે નવા વિડીયોમાં મળીશું.
ચોક્કસ, બરાબર છે. હવે આપણે ડાયાબિટીસ કેટલા સમયથી હતું?
ડાયાબિટીસ મને ઘણા સમયથી હતો, પણ બોર્ડર લાઇન ઉપર હતો, તો અત્યારે છેલ્લા ચાર પાંચ મહિનાથી પ્લસ વધી ગયું હતું.
હમ હમ જ્યારે સ્ટાર્ટિંગમાં આપ અહીંયા આવ્યા ત્યારે કેટલું હતું?
બસો બાસઠ.
બસો બાસઠ હતું અને આજે સીધા એમાંથી ઘટાડો, બે મહિનાનો જ કોર્સ આપે પૂરો કર્યો છે અને આપને રિઝલ્ટ મળ્યું.
હમ હમ બે મહિનાનો કોર્સ.
આજનો રિપોર્ટમાં કેટલું આવ્યું છે?
એકસો ચોવીસ.
એકસો ચોવીસ. સરસ. હવે આ ડાયાબિટીસના અત્યારે બોડીમાં કેવું લાગે છે?
એકદમ રિલેક્સ, શરીર એકદમ હલકું ફૂલ લાગે છે.
સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે આપ લોકોને શું સંદેશ આપશો?
સરસ છે અને સારું કહેવાય કે કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગરની દવા છે અને જરૂરથી કરવી જોઈએ.
જે આમાં રિઝલ્ટ મળ્યું છે, જે બે મહિનાની અંદર જ તમારું ડાયાબિટીસ ડાઉન થઈ રહ્યું છે સ્પીડમાં, કે જે તમે રિપોર્ટમાં આપણને જોવા મળે છે, આવું ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું આપને?
હમ હમ ના, ક્યાંય મળ્યું નથી અત્યાર સુધી તો.
સરસ સરસ, આપને બે. બિલકિસબેન, આપ ક્યાંથી આવો છો?
રંગા.
વિરમગામથી. અને તમને શું તકલીફ હતી?
ચરબીની ગાંઠ હતી, પછી પેટમાં પથરી, પથરી કિડનીમાં હતી બે, એનો દુખાવો.
હા, હવે જે પેટમાં ગાંઠ હતી, જે કિડનીમાં સ્ટોન, જે પથરી હતી, એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, દવાખાને બતાવેલું, બે ત્રણ જગ્યાએ બતાવેલું.
ત્યાં તમને શું કહેવામાં આવતું?
પથરીનું અને ગાંઠનું.
ગાંઠનું. એના માટે કોઈ દવા લીધેલી તમે?
દવા તો લીધેલી હતી ને, કંઈ ફેર નતો.
પછી અહીંયા આવ્યા.
હા, પછી અહીંયા
અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
મહિનો આ, હા, એક મહિનો ના.
એક મહિનો.
આ આ
આજે આવ્યા છો, એક મહિનાની અંદર તમારો સ્ટોન પણ નીકળી ગયો અને ગાંઠ
હમ એ બી ફેર છે.
એમાં પણ તમને રાહત મળી છે, તો એ ગાંઠ ઓગળે છે એવું તમને લાગે છે.
હા હા છે, હા. હમ હમ
હવે જે આ ગાંઠ હતી પેટમાં ચરબીની, એના કારણે તમને શું તકલીફ પડતી?
દુખાવો થતો બહુ પેટમાં એમ.
અત્યારે અમારી દવા લીધા પછી એમાં રાહત મળી છે.
હા, સારું.
અને જે કિડનીમાં સ્ટોન હતો એના કારણે તમને શું તકલીફ થતી પહેલા?
એ બી એ બી દુખાવો જ થતો, ખાઈ ના આપતી, એવું બધી તકલીફ થતી.
બરાબર.
હમ હમ હા
અત્યારે એમાં તો સંપૂર્ણ આપને આરામ મળી ગયો છે. અને સ્ટોનની સાઈઝ કેટલી હતી પથરીની?
એ તો કંઈક રિપોર્ટમાં લખેલું છે બધું.
બરાબર, કઈ નહીં, નીકળી ગઈ એ મેન છે.
હા.
અત્યારે તમને ઘણું સારું છે.
સારું.
અમૃતાલય વિશે તમે